તમે જોવો છો તેમ સૌરાષ્ટ્રમાં મોટા મોટો ઓવરબ્રિજ જામનગર ખાતે બનેલો છે આ બ્રિજની કામગીરી પાંચ વર્ષે પૂર્ણ થઈ બસો ને છવ્વીસ કરોડના ખર્ચે જેનું પહેલું ટેન્ડર એકસો સત્તાણું કરોડના ખર્ચે મંજૂર થયું હતું ત્યાર પછી વધારો થઈ અને કાચપાની ગતિ આ કામ ઓવરબ્રિજનું પૂરું થયું કોંગ્રેસ પક્ષે જનતાની લાગણી હોય એના માટે વારંવાર જે બ્રિજનું કામગીરી પૂર્ણ થઈ ગઈ હોય એને જનતા માટે ખુલ્લો મૂકવો જોઈએ આ બ્રિજ કોઈ ભાજપના નેતાઓના ઘરમાં કે કોઈ ભાજપના કાર્ય જે ભાજપનું કાર્યાલય હોય એમાંથી કોઈ પૈસા નથી આવતા જનતા દિવસ રાત કમાય છે એને ટેક્સ ભરવો પડે છે આ ટેક્સ રૂપી જે કામ થતા હોય વિકાસના એ ટેક્સમાંથી જ થાય છે ત્યારે અમારી માંગણી હતી કે સૌરાષ્ટ્રનો મોટા મોટો બ્રિજ જ્યારે જનતા માટે ખુલ્લો મૂકવામાં આવે તો એનું નામકરણ પણ થવું જોઈએ મેં કમિશ્નર સાહેબ અને અહીંના ધારાસભ્ય ધારાસભ્યશ્રી અને મિનિસ્ટર ગુજરાતના રીવાબા જાડેજાને પણ પત્ર લખીને આ બ્રિજ ખુલ્લો મૂકીને આ બે દિવસ પહેલા કીધું હતું કે નવાનગર સ્ટેટ જે જામ રંજીતસિંહ નામ છે એ નામની વાતની પાછળ એના ગુણો પણ એટલા છે જે જામનગરનું છોટી પેરિસ જે નામ આપવામાં આવ્યું હતું પ્રથમવાર નવાનગર સ્ટેટ એટલે જામ રણજીતસિંહ આર્કિટેક્ટ દ્વારા આ જામનગરનો નકશો તૈયાર કરવામાં આવ્યો હતો ત્યાર પછી જામ રણજીત સાગર પણ એના નામથી પડ્યું છે સસોઈ ડેમ પણ એમના નામથી છે ભૂજીયો કોઠો છે તળાવની પાર છે અમૂલ્ય ભેટ ગણાય એવી ભેટો નવાનગર સ્ટેટે જામનગરની જનતા માટે આવી હોય આપી હોય ત્યારે મારી એક જ માંગણી હોય કે જે આવડું નામ છે એ નામ જામનગરના આવા મળે આમાં કોઈ જ્ઞાતિ જાતિ ભેદભાવ કોઈ નથી નવાનગર સ્ટેટ રણજીતસિંહ હતા એ સમગ્ર જામનગરની જનતાના રાજા હતા બધી પ્રજાના રાજા હતા એ સર્વ પ્રજા એને માનતી આ કોઈ એક સમીકરણ કોઈ એક જ્ઞાતિનું નામ નથી જો ભાજપ વડા નામ ના ગમતું હોય તો કદાચ એના માટે જ્ઞાતિ જાતિ ભેદભાવ ઈ લોકો કરતા હશે અમને કોઈ લીમુડો જસ ખાવાનો કોઈ અધિકાર નથી અને હકૈ નથી તમે સત્તાધીશ માં બેઠા છો તો તમારું જ કામ છે લોકો પણ કરવું પડે ને ટાઈમે એને ખુલ્લો પણ મૂકવો મળે પણ તમે તાઇફા કરવામાં વ્યસ્ત હોય ત્યારે પ્રજા હેરાન થતી હોય તો અમારી માંગણી એ જ હતી કે પ્રજા હેરાન થાય છે એટલા માટે બ્રિજ ખુલ્લો મૂકો અને બીજી માંગણી પણ એ જ છે કે આ બ્રિજ ને આવડું મોટું સરસ નામ આપો તમારા કેવાતા રાજા શાસક વડાપ્રધાન જયારે જામનગરમાં અવારનવાર આવતા હોય ત્યારે જામ સાહેબ બાપુના આશીર્વાદ લેવા જાય છે સારું કહેવાય જવું પણ પડે એની સામે આ નામ દેવામાં તમને વાંધો શું છે જામનગરની જનતા આ નામ માંગે છે